આયોજન થવા જઈ રહ્યું છે અને ક્રેડાઈ દ્વારા પાંચ જાન્યુઆરીથી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસમાં અમદાવાદના ગણેશ ગ્રાઉન્ડ ખાતે આ પ્રોપર્ટી શો યોજાશે. ક્રેડાઈ અમદાવાદ દ્વારા આયોજિત આ ગુજરાતનો સૌથી મોટો પ્રોપર્ટી હશે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાંચ જાન્યુઆરીએ સવારે દસ વાગે આ પ્રોપર્ટી શોનું ઉદ્ઘાટન કરશે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. એક્ઝિબિશનમાં ઇન્ડસ્ટ્રીઝના સાહીઠથી વધુ વેલ નોન ડેવલપર્સ ભાગ લેશે. અમદાવાદના વિવિધ વિસ્તારોના ચારસો જેટલા residential, commercial, industrial plotting, weekend villa અને પ્લોટિંગ પ્રોજેક્ટ્સ પ્રદર્શિત કરવામાં આવશે.
આવે જ છે, જે બી ડોક્યુમેન્ટેશનની અંદર આવે જ છે અને સુપર બિલ્ટઅપ આવતો નથી. એટલે ટોટલ એરિયા જ્યારે બી તમે કોઈ બી કસ્ટમર સાઇટ પર જાય અને સાઇટ પર જઈને પૂછે કે ભાઈ, ટોટલ પ્રાઇસ ભાગ્યા ટોટલ રેરા એરિયા કરે, એટલે એને એક બેન્ચમાર્ક મળે કે મારી આ કિંમત આવે છે. અને એને કમ્પેર કરવી હોય તો બે પ્રોજેક્ટમાં એ કમ્પેર કરી શકે કે મને શું વધારે ક્યાં ચૂકવું છું, ક્યાં ઓછું ચૂકવું છું. એનું કારણ એ છે કે એની એમ્યુનિટીઝ છે ને ભાવથી તોલાશે કે ભાઈ, આમાં એમ્યુનિટીઝ આટલી વધારે છે, આટલું વધારે બાંધકામ કર્યું છે, તો ભાવમાં ડિફરન્સ છે. નહીતર અત્યારે બે મેજરમેન્ટ છે, રેરા એરિયાનું મેજરમેન્ટ બી છે સુપર બિલ્ટઅપનું અને ભાવનું બી છે. એટલે કસ્ટમર કન્ફ્યુઝ થયા કરે છે કે બે વખત ગણતરી કરવાની, સુપર બિલ્ટઅપ એરિયા કેટલો નાખ્યો છે અને ભાવ શું છે, અને કદાચ બોક્સ પ્રાઇસની વાત કરીએ તો અધર ચાર્જિસ કેટલા છે. એટલે આમ તો ત્રણ વખત ગણતરી કરવી પડે છે, એટલે કસ્ટમર વધારે કન્ફ્યુઝ થાય છે. એટલે કન્ફ્યુઝ ના થાય એટલે એક બેન્ચમાર્કને આપણે ફોલો કરીએ છીએ, જે સરકારનો બેન્ચમાર્ક છે, જે છે રેરા એરિયા. એટલે ગ્રેજ્યુઅલી આ ડ્રાઈવ છે, રેરા એરિયા કન્ટિન્યુ રહેશે અને સુપર બિલ્ટઅપ એરિયા ગ્રેજ્યુઅલી નીકળતો જશે. એટલે આવતા વીસ, પચીસ, પચાસ વર્ષ પછી બી તમારી જે નેક્સ્ટ જનરેશન છે એને જોવું હશે કે મને કેટલું મળ્યું, તો ડોક્યુમેન્ટ સેમ રહેશે. નહીતર આજથી પંદર વર્ષ પહેલાં સુપર બિલ્ટઅપ એરિયા પંદર ટકા, દસ ટકા હતો, આજે એ વધીને પિસ્તાલીસ ટકા થઈ ગયો, કાલે ઉઠીને સિત્તેર ટકા થશે, તો મેજરમેન્ટ શું આવશે? આજે બે હજાર છત્રીસની અંદર ઓલિમ્પિક્સની વાત ચાલે છે, આટલી બધી ફંડ્સ અહીંયા આવે છે, બહારના લોકો અહીંયા આવે છે, તો એમને ખબર જ નથી પડતી સુપર બિલ્ટઅપ એરિયાનું ડેફિનેશન શું. On document super built up area કોઈ જગ્યાએ છે નહીં. એટલે આ કોમન ડ્રાઈવ છે. કોમન ડ્રાઈવ જે ગવર્મેન્ટના ડેફિનેશનમાં રેરા એરિયા છે એ જ કન્ટિન્યુ રહેશે અને એમાં પ્રાઇઝમાં કોઈ જ ફેરફાર નથી થતો. ખાલી calculation total area divide by RERA area, total price divide by RERA area કરે એટલે એને ખબર પડી જશે કે મને એકચ્યુઅલી શું મળ્યું, મારી પ્રાઇસ શું છે, જે પહેલાં સુપર બિલ્ટઅપથી થતું હતું.
હિટ એન્ડ રનની ઘટનાની વાત.